જ્યાં મિત્રો જોયું ને, ખાસ કરીને મારે એ વાત કરવી છે કે સતયુગમાં પથ્થરો રામના નામે તર્યા હતા, પરંતુ આજે ટેકનોલોજીનો યુગ છે, વિચારનો યુગ છે અને યંત્રોનો યુગ છે. ત્યારે યંત્રો દ્વારા પથ્થર બનાવી અને ટેકનોલોજી દ્વારા પથ્થર બનાવી, પોતાની જાત મહેનત દ્વારા પથ્થરો દરાવી તરાવી અને વિજયભાઈ જે કંઈ મહેનત કરી છે એમાં પથ્થરો કઈ રીતે તરે છે, આપણી સાથે વિજયભાઈ સોમપુરા જોડાય છે અને વિજયભાઈ પાસેથી આપણે એ જાણવું છે કે વિજયભાઈ, આ તરતા પથ્થરો બનાવવાનો વિચાર ક્યાંથી આવ્યો? સૌથી પહેલા તો આપણે એ જાણીએ કે આ વિચાર કેમ આવ્યો? આમ તો તમે તમારો વ્યવસાય છે પથ્થરો સાથે ધરોબો છે અને તમારો એના સાથે નાતો છે, પરંતુ તરતા પથ્થરો બનાવવાનો જ્યારે વિચાર આવ્યો ક્યાંથી આવ્યો?
હવે અમે ભણતા હતા એ વખતે અમારા ગુરુએ કીધું કે કંઈક નવું કરો એમ, કે કંઈક નવું કરવું. હવે નવું કરવામાં તો શું, ડ્રોઈંગનો વિષય હતો અમારો, એટલે કે નવું કરવામાં એમાં આપણું કંઈ હાલે નહોતું. આપણો વ્યવસાય હતો પથ્થરનો, એટલે પથ્થરમાં કંઈક નવું કરી તો એમ થાય. પછી એમ વિચાર આવ્યો કે ભાઈ આપણે રામ મંદિરમાં જે રામ જન્મ વખતે એ વખતે એમ કે પથ્થરો તરતા હતા, તો અત્યારે આપણે એવું કંઈક કરી તો. એટલે સતયુગમાં સતયુગમાં જે પથ્થરો તરતા હતા એવી રીતે વિચાર એમ કે આ આવી રીતે પથ્થર બનાવી તો તો પછી વિચાર મેં કાચબો બનાવવાનો ચાલુ કર્યો.
સતયુગમાં જે પથ્થરો,
કેમ કે કાચબો બનાવવાનો ચાલુ કર્યો એટલે પહેલાં તો બનાવ્યો, પછી ઊંધો તૈરો ઊંધો તૈરો તો પછી જીવ આવી ગયો કે હવે આને આપણે હવરો જ કરવાનો છે એમ. એટલે પછી એનામાં એટલી મહેનત કરી કે ભાઈ એને હવરો કરવા. પછી
વિજયભાઈ, પહેલો કાચબો આપણે બનાવવાનો વિચાર આવ્યો ત્યારથી લઈ અને કાચબો બન્યો એના વચ્ચે કેટલા વર્ષો ગયા?
હા, એના વર્ષે એના વચ્ચે હા ઘણો એ વખતે, કેમ કે મને આ મેં જ્યારે બનાવવાનું ચાલુ કર્યું એ વખતે બાસી ત્યાસીમાંથી ચાલુ કર્યો હતો.
વચ્ચેનો વર્ષો સમયગાળો હોય છે ને,
પછી બની ગયો કમ્પ્લીટ બન્યો, એનામાં બધે જાહેર થયું એ બે હજારની બે હજારની સાલની આડે ગાળે, લગભગ નવ્વાણું બે હજારની સાલની આડે ગાળે, સત્તર અઢાર વર્ષ થયા છે
તો સત્તર અઢાર વર્ષ તૈયાર. તો તમારી સત્તર અઢાર વર્ષની મહેનતે મિત્રો પથ્થરો તૈરા છે, એમનામ પથ્થરો નથી તરતા.
પથ્થર તૈયાર.
જેમ સતયુગમાં પથ્થરો તૈરા હતા ને, એ પણ કોઈની મહેનત હશે.
હા હા, મહેનત છે ખરી વાત.
એટલે તમે વિજયભાઈ, આપણે વાત કરતા કરતા આપણે પૂછ એમાં જે સૌ પ્રથમ બતક તમે કીધું ઊંધી તૈરી, એ પેલા કદાચ તમને એવું થતું હશે કે આ કામ છોડી દઉં, અઢાર વર્ષમાં સમયમાં એવું લાગ્યું છે, પરિવારને એવું લાગ્યું છે.
હા, એટલે ના નિરાશ નહોતો થયો, પણ ઘરના બધા કંટાળી જતા કે ભાઈ આ આપણા પથ્થર નહીં તરે, તું છોડી દે આ બધું એમ, આમાં ટાઈમ બરબાદ કરીમાં એમ. મેં કીધું હું પણ ઓવર ટાઈમમાં જ કામ કરું છું, કેમ કે ઘરના સમય બાદ કરીને હું કામ કરતો હતો કે ભાઈ આ રાતે એમ થાય, અડધી રાતે વિચાર આવે કે ભાઈ અડધી રાતે ઉઠી જતો કે ભાઈ કંઈક કરવું છે, શું કરવું? પાછો જઈને બતકમાં મગરમાં કાચબામાં આમ એમ એમ આ બનાવવું, આ બનાવવું, કાચબો બનાવવું, શું બનાવવું એમ, આ આને જ તરાવું. પછી એમ થયું કાચબો જ તરાવવો છે. પછી તેના વાંહે સખત કાચબા વાંહે જ પડ્યો કે ભાઈ કાચબો જ બનાવવો છે એમ.
અઢાર વર્ષ પછી વિજયભાઈને જે કાચબો તર્યો તો એ ઊંધો તર્યો હતો. હવે હવરો તરવાની તમે ટેકનિક ક્યાંથી વાપરી?
હા, હા, નહીં કહો, તૈરો ઊંધો થઈ ગયો, ઊંધો થઈ ગયો.
જે ઊંધો તર્યો તો પેલા બનાવીને પેલા પાણીમાં નાખ્યો એટલે તર્યો તો ખરો, પણ કાચબો ઊંધો થઈ ગયો. હવે સૌરો આમ,
હવે પછી એમ થયું કે હવે આમાં કંઈક મગજ દોડાવવાનો છે હવે, કે આને હવરો કેમ કરવો, કેમ કે એનો વજન નીચે છે એટલે એ ઊંધો થઈ ગયો. હવે આને હવરો કરવા નીચેથી વજન ઓછો કરી અને ઉપર વજન વધારી તોય હવરો થઈ જાય છે. એટલે પછી આખો વજન ટ્રાન્સફર ટ્રાન્સફર કરી નાખ્યો. આ બાજુ વજન હતો એ બધો વજન આમ લઈ લીધો નીચે.
એટલે વિજયભાઈ આ પથ્થર તરવાનું મેઇન કારણ શું એમ?
કારણ તો બે પથ્થરના હોલો કરે છે એટલે એ તરવાનો જ છે, ગમે એ વસ્તુ વચ્ચે હવા રહી એટલે એ વસ્તુ તરવાની જ છે.
હા,
પણ મેઇન એનું કારણ બેલેન્સ છે કે એને જે બેલેન્સ કરવું કે ભાઈ આપણે કાચબો બનાવ્યો તો એ કાચબો સીધો તરવો, બતક બનાવી બતક સીધી તરવી, મગર બનાવ્યું સાપ બનાવ્યું જેમ સીધું લાઈનમાં તરવું એમ.
બેલેન્સ.
એટલે ઈ ઈ ઈ મગજ વધારે મહેનત છે.
એટલે આમ પથ્થર બનાવો તો એને જોડવાનું કામ શેનાથી કરો? મતલબ બે પથ્થર,
એ બે પથ્થરને જોડવાનું કામ કેમિકલથી બે પથ્થર જોડી દઈ અને એના ઉપર એ કેમિકલ લગાડી દઈ છે એટલે પાણી ચૂસે નહીં. કેમ કે આ ધ્રાંગધ્રા પથ્થર સેન્ડસ્ટોન છે એટલે પાણી ચૂસવાનો, પાણી ચૂસે એટલે એને એમ કે પાણી ન ચૂસે એના માટે એના ઉપર કેમિકલ લગાડી દઈ, કેમિકલ લગાવી દઈ,
હા, કેમિકલ લગાવી દેવાનું એટલે પથ્થર જેવો પથ્થર જ બહારથી લાગે.
બહારથી પથ્થર જ દેખાય.
અને નાનામાં નાનો પથ્થરની તમે કોઈ પણ કૃતિ બનાવી હોય, આર્ટિકલ બનાવ્યો હોય, નાનામાં નાનો પથ્થર હોય એની કોઈ પણ વસ્તુ બનાવી, એ કેવડી નાનામાં નાની વસ્તુ વજનમાં
હા હા, નાનામાં નાની મેં આમ ત્રણ ઇંચનો કાચબો બનાવ્યો હતો, નાનામાં નાનો ત્રણ ઇંચનો કાચબો, અને એનો વજન એ છે લગભગ સો ગ્રામ, સો ગ્રામથી ઓછો હોય છે એમ.
પહેલા એ બનાવ્યો?
પહેલા એ બનાવ્યો નહીં, એટલે પહેલા નહીં પણ એવો નાનો નાનો બનાવી શકું એમ. બનાવ્યો તો તો મોટો બનાવ્યો હતો.
ઓકે, ના, ઓકે, નાનામાં નાનો એવડો બની શકે.
હા હા, બની શકે.
અને મોટામાં મોટો અત્યારે આપણે બનાવેલો કાચબો કેટલા વજનનો જે આપણે જોયો અત્યારે વિડીયોમાં જોયો, એ કેવડો વજનનો?
હા, એ મોટામાં મોટો કાચબો મેં સોળ કિલોનો એક બનાવ્યો છે. પછી એના પછી જે ત્રીસ કિલોનો બનાવ્યો અને તે પછી મેં પચાસ કિલોનો બનાવ્યો કાચબો.
અને કયા કયા બીજા આર્ટિકલો બનાવ્યો કાચબાની સાથે સાથે?
કાચબાની સાથે મેં મગર, બતક, સાપ, શિવલિંગ, માછલી, ઘણા આર્ટિકલો બનાવ્યા મેં એવા.
અને મેં જોયું તમારા બધા આર્ટિકલને લઈને તમે ખૂબ મહેનત કરી હશે.
કમળ, કમળે બનાવ્યું, કમળે બનાવ્યું.
કમળ બનાવ્યું, અને એ કમળ તમને કોને આપવાની ઈચ્છા છે?
એ અમારા મોદી સાહેબને સુરેન્દ્રનગર પ્રોગ્રામ હતો ત્યારે દેવા જવાનું હતું, પણ એ વખતે અમારે મળવા જવાનો ટાઈમ અંદર એડજસ્ટ ન થયો, એટલે
અને આવનારા સમયમાં જો તક મળશે તો તમે
તો જઈશ ચોક્કસ મોદી સાહેબ પાસે જઈશ એમ, હાથો હાથ દઈશ એમ.
અને એમના હાથો હાથ આ કમળ. એટલે મિત્રો, એ કલા છે અને કલા કોઈને સમર્પિત હોય છે. ત્યારે આપણે વિજયભાઈ પાસેથી એ પણ જાણવું છે કે આ કલા તમે શીખા તો કદાચ તમારા લોહીમાં હોય, પરંતુ તમને જે પ્રેરણા મળી છે, તમને આજે કઈ કઈ સિદ્ધિ મળી છે. જે કલા હોય છે મિત્રો, એની પાછળ આપણે એક વાત કરીએ છીએ કે જ્યાં જ્યાં સ્થાન મળવું, જ્યાં જ્યાં સન્માન મળવું, એ સન્માન પાછળ ખૂબ મહેનત હોય છે. આપણે મહેનત જોઈ, હવે આપણે એ પણ જોઈએ કે વિજયભાઈને ક્યાં ક્યાંથી સન્માન મળ્યું છે. સમાજમાં તો સન્માન હોય, પોતાના વિસ્તારમાં સન્માન હોય, પરંતુ જ્યારે દેશ લેવલના સન્માનોમાં તમારું નામ આવ્યું, જ્યારે નોમિનેટ થયું, ત્યારે તમને કેવું લાગતું?
હા હા, ત્યારે બહુ એમ થયું કે ના, આપણું દેશ લોકોએ આપણા ઓલું ગૌરવ કર્યું આપણું એમ કે ભાઈ આટલી મહેનત કરી છે અને એ મહેનત આપણી સફળ થઈ ગઈ એમ કે ભાઈ એમાં મને લિમ્કા બુક ઓફ રેકોર્ડમાંથી સ્થાન મળ્યું, પછી ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મળ્યું, તે પછી અત્યારે જીઆઈ ટેગવાળા, જીઆઈ ટેગ માટે જે ગાંધીનગરથી આર્કિયોલોજી વાળા બધા સાહેબ આવ્યા હતા, એ લોકોએ જીઆઈ ટેગ આપવા માટે આપણા ઉપર ખૂબ મહેનત કરે છે એ લોકોએ. અને આ રીતે હજી ગિનીઝ બુક ઓફ રેકોર્ડમાં આપણે એપ્લિક કરેલી છે, એટલે એમાંય પણ આપણે
અમારી પણ શુભકામના છે કે વિજયભાઈને વર્લ્ડમાં ગિનિસ બુક ઓફ રેકોર્ડમાં એમનું સ્થાન મળે, કારણ કે બે એમને કયા એવો મહત્વના એવોર્ડ છે જે ઇન્ડિયા લેવલમાં ઇન્ડિયા બુક હોય કે લિમ્કા બુક ઓફ વર્લ્ડ રેકોર્ડના એમનું સ્થાન મળેલું છે, સર્ટિફિકેટ મળેલું છે, એમની નોંધ લીધી છે. આવનારા દિવસોમાં અમારી શુભકામના છે. પરંતુ મિત્રો, મેં કહ્યું એમ કે મહેનત છે ને એ હંમેશા એવું લોકો ઘણા બધા નિષ્ફળતા પર છોડી દેતા હોય છે, પરંતુ સતત એમને આ કેટલા વર્ષની મહેનત છે એ પણ એમની પાસેથી જાણે. વિજયભાઈ, ક્યારથી આ જોડાયા? તમે એમ કીધું એ વીસેક વર્ષે, અઢાર વીસ વર્ષે તમારા પથ્થરો તરતા થયા અને આજે એને બીજા વીસ વર્ષ થયા, એટલે કે છેલ્લા કેટલા સમયથી મહેનત કરી રહ્યા છો
કરતા થયા. હા, બીજા વીસ વર્ષ થયા. ઘણા સમય થયા તો એ બાસી ત્યાસી થી બે હજાર ઓગણીસો બ્યાસી ત્યાસી થી મહેનત કરતો, અને એમાંથી ના આટલે પહોંચતા અત્યારે બધે વધુ ફેલા હવે થયો, કેમ કે મીડિયાના માધ્યમથી હવે સોશિયલ મીડિયા વધારે થઈ ગયું, એટલે એના હિસાબથી હવે થોડુંક વધારે બધાને જાણકારી થઈ ગઈ.
અને પહોંચતું થયું?
હા,
એટલે મિત્રો, અંદાજે આમ કહીએ ને તો આ અડધી સદીની મહેનત છે. આશરે પિસ્તાલીસ વર્ષ જેવી મહેનત એમને કરેલી છે અને પિસ્તાલીસ વર્ષથી એમના હાથમાં આ કલાના જે કંઈ કૃતિઓ છે એ બની છે, બનવાનો પ્રયત્ન કર્યો છે, અથવા એમના મગજમાં કંડારી છે, અથવા આ વિચારો આવ્યા છે. ત્યારે આ વિચારો કેમને સમર્પિત છે, આવો એમની પાસે એ પણ જાણીએ. તમે આ સિદ્ધિ કલા, જે કંઈ મહેનત, જે કંઈ તમારું સન્માન થયું છે, એ કેને સમર્પણ કરશો?
આ તો એક ભગવાનની દેન જ કહેવાય કે આ વિચાર આવવો, એટલે આ વિચાર આવવો તે ભગવાન કુદરત, કેમ કે પેઢીઓથી આ તો કામ, પથ્થરોના કામ તો પેઢીઓથી ચાલુ છે, ઘણા વર્ષો હજારો વર્ષોથી ચાલુ છે આમ પથ્થરોના કામ. પથ્થર યુગથી મેં પથ્થર યુગથી ને લઈને અત્યાર સુધીમાં, કેમ કે તેત્રીસ હજાર વર્ષ તો પથ્થર યુગ હતો, તેત્રીસ હજાર વર્ષ પહેલા તો, એટલે એ વખતે પથ્થરના કામ હાલતા. તે પછી અત્યાર સુધી આ વસ્તુનો વિચાર આવવો એ એક ભગવાનની કુદરતી આપણા ઉપર મહેરબાની કહેવાય કે આ વિચાર આવ્યો આપણને એમ.
એટલે મિત્રો, એમને ઈશ્વરને આધીન જે સિદ્ધિ મળી છે, પરિવારો જેમને ચાન્સ આપ્યો અને એમ સિવાય પણ ભગવાનના ખોળે સમર્પિત કરેલી છે. તો આ હતા વિજયભાઈ સોમપુરા, અને જેમને પથ્થરો તરવાની મહેનત, જે મેં કહ્યું એમ અડધી સદીની મહેનત છે, પિસ્તાલીસ વર્ષ આશરેથી એ મહેનત કરી રહ્યા છે અને ત્યારબાદ એમને આ સફળતા મળી છે અને એ પણ પ્રભુ પરમાત્માના ચરણોમાં સમર્પિત છે. આભાર દર્શક મિત્રો.